નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ સંસ્કૃત વિષયમાં સાતમું એકમ એટલે કે સંખ્યા, તેની ચર્ચા આ વિડીયો દ્વારા આપણે કરવા જઈ રહ્યા છીએ. હું Godkiya Pravinbhai તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે સંખ્યાઓના જે સ્વાધ્યાયના પાઠ્યપુસ્તક સ્વાધ્યાયના જે પ્રશ્નો છે તેની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. જો તમે નવા છો તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને જો જૂના છો તો લાઈક, શેર કરો અને અન્ય સુધી પહોંચાડો. વધારે સમયની લેતા આપણે શરૂ કરીએ આ સંખ્યા જે પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયના પ્રશ્નો તેની ચર્ચા. ધોરણ આઠનું એકમ સાત, આજે સંખ્યા નામનું જે એકમ છે એના સ્વાધ્યાયના પ્રશ્નોમાં પહેલો પ્રશ્ન છે, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. જે શબ્દો આપેલા છે વિદ્યાર્થી મિત્રો, તમારે માત્ર એનું ઉચ્ચારણ કરવાનું છે, લખવાના છે નહીં. શબ્દો છે આપણમ, કેતુમ, તત્રેવ, વિપણ્યાતિ, પચ્છાસત, રૂપ્યકાણામ, ચતુર્ણામ, નારદફલાનામ, મહ્યમ, શતરૂપકાણી, આવા શબ્દો છે એ તમારે એનું ઉચ્ચારણ કરવાનું છે. એ પછીનો પ્રશ્ન છે, આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃત ભાષામાં લખો. પ્રશ્ન પહેલો છે તેમાં દ્વાદશ કદલી ફલાના કિયત મૂલ્યમ? તો એના સંસ્કૃત ભાષામાં ઉત્તર છે કે દ્વાદશ કદલી ફલાના ષોડશ રૂપકાણી રૂપ્યકાણી, આ એનો છે ઉત્તર છે. બીજો પ્રશ્ન છે, કતિ નારંગા ફલાના મૂલ્ય વિશંતિહ રૂપકાણી? તો એનો ઉત્તર છે ચતુર્ણા નારંગ નારંગી ફલાના મૂલ્ય વિશંતિહ રૂપ્યકાણી. પ્રશ્ન નંબર ત્રણ, કહ ફલ વિક્રેતે શતમ રૂપ્યકાણી દદાતી? તો તેનો ઉત્તર છે રમેશ ફલ વિક્રેતે શતમ રૂપ્યકાણી દદાતી. એ પછી ચોથો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો કે રમેશ કતિ નારંગી ફલાની ક્રીણાતિ? તો તેનો જવાબ છે રમેશ દ્વાદશ નારંગી ફલાની ક્રીણાતિ. પાંચમો પ્રશ્ન છે, ત્રિશત કદલી ફલાના કિયત મૂલ્યમ? તો તેનો જવાબ છે ત્રિશત કદલી ફલાના સત્વારિશત રૂપ્યકાણી.
એ પછી પ્રશ્ન નંબર ત્રીજો એવો છે કે જોડકા જોડો. તેની અંદર તમારે એક બાજુ સંસ્કૃત શબ્દ છે, એક બાજુ આંકડા લખેલા છે. એમાં પહેલું છે નવ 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 નવતી, તો તેની સામે છે નવ્વાણું જે આપેલા છે, બે નાઇન નાઇન નવડા, એ છે એનો જવાબ થશે. પછી બીજું છે ષટ સપ્તતિ, તો છોતેર, સાત અને છ જે છોતેર છે એનો જવાબ થશે. નવ સત્વારિશત એટલે કે ઓગણપચાસ, એકાશીતિ એટલે કે એક્યાસી, ષણવતી એટલે કે છન્નું, આ એનો જવાબ થશે. એ પછીનો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. વિદ્યાર્થી મિત્રો, તમને ત્રણ ખાલી જગ્યાઓ આપેલી છે, એ એનો તમારે જવાબ લખવાનો છે. એમાં પેલી ખાલી જગ્યા છે ખાલી જગ્યા કદલી ફલાના ચતુર્શી ચતુર્શિત રૂપ્યકાણી, તો એ ખાલી જગ્યામાં આવશે દ્વાદશ કદલી ફલાના ચતુર્શિત રૂપ્યકાણી, આ એનો જવાબ થશે. બીજું છે પચ્છદાડીમાના મૂલ્યમ સત્વારિશત રૂપ્યકાણી, તો એની અંદર સત્વરિશત એ જવાબ છે આવશે. પછી ત્રીજું છે દ્વાદશ આમ્રફલાના મૂલ્યમ પશ્ચાત રૂપ્યકાણી, તો એનો જવાબ આવશે પચાસત. એ બી ની અંદર આવે છે કે પ્રશ્નમાં આપેલ કોષ્ટકના આધારે આપેલ વાક્યો ખરા છે કે ખોટા તે કહો. ખરા અને ખોટાની નિશાની છે એ કરવાની છે. એના પ્રશ્નો છે અને એની નીચે એના ઉત્તરો આપેલા છે, તે ઉત્તરો જોઈએ આપણે. દસ સેવ ફલાના મૂલ્ય અષ્ટનવતિઃ રૂપ્યકાણી, તો વિદ્યાર્થી મિત્રો એ ખરું છે, એની સામે ખરાની નિશાની આપણે કરશું. બીજો પ્રશ્ન છે ઉપનેત્રસ્ય મૂલ્યમ પચાસદ રૂપ્યકાણી, તો એ એનો જવાબ ખોટો છે એટલે આપણે ખોટાની નિશાની કરશું. ત્રીજો પ્રશ્ન છે યુતકસ્ય મૂલ્યમ પષ્ટષષ્ટિઃ રૂપ્યકાણી, તો વિદ્યાર્થી મિત્રો એ ખરું છે, એનો જવાબ છે સાચાની નિશાની એટલે કે ખરાની નિશાની આવશે. એ પ્રશ્નો એક પ્રશ્ન આપેલો છે કે કોષ્ટકના આધારે તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. તમારા સ્વાધ્યાયની પાઠ્યપુસ્તકમાં વિદ્યાર્થી મિત્રો કોષ્ટક આપેલું છે. આપણે માત્ર અહીંયા એ કોષ્ટક જે જવાબ સાચા જે છે એ જવાબ આપવાનો જ પ્રયત્ન કરેલો છે. પ્રશ્નોનું કોષ્ટક છે આમાં આપણે બનાવેલું નથી.
એ કોષ્ટકની અંદર જોઈએ તો એક બાજુ ફલાની, મૂલ્યમ, વસ્તુની અને મૂલ્યમ આ રીતના મુદ્દાઓ આપેલા છે. એમાં ફલાની અંદર આવે છે દ્વાદશ ફદ દ્વાદશ કદલી ફલાની, તો એનું મૂલ્ય છે એ અહીંયા આપેલું છે એ પાંત્રીસ રૂપિયા છે એ બતાવેલું છે. એ પછી છે પચ્છ દાડીમ ફલાની, તો મૂલ્ય ચાલીસ રૂપિયા. દસ સેવ ફલાની, તો એનું મૂલ્ય છે અઠા અઠ્ઠાણું રૂપિયા છે રહેલું છે. દ્રાક્ષ ફલાની તો છેતાલીસ. ચતુર્વિંશતિ આમ્ર ફલાની તો સો રૂપિયાનું મૂલ્ય છે. આ બાજુ વસ્તુની ઉપર ઉપનેત્રમ તો પંચોતેર રૂપિયા બતાવેલા છે. શર્તરી છેતાલીસ રૂપિયા, તાલમ સાઠ રૂપિયા, ઘટહ એંસી અને યુતકમ પેંસઠ રૂપિયા છે એ બતાવેલા છે. એ પછીનો પ્રશ્ન છે, કસ્ય મૂલ્ય પચ્છ સપ્તતિ રૂપ્યકાણી અસ્તિ? તો એનો ઉત્તર છે ઉપનેત્રસ્ય મૂલ્યમ પચ્છ સપ્તતિઃ રૂપ્યકાણી અસ્તિ. બીજો પ્રશ્ન છે, પચ્છદાડીમાના પચ્છદાડીમાના મૂલ્ય કતિ રૂપ્યકાણી અસ્તિ? તો એનો ઉત્તર છે પચ્છદાડીમાના મૂલ્યમ ચત્વ ચત્વારિશતમ રૂપ્યકાણી અસ્તિ. ત્રીજો પ્રશ્ન છે, તાલસ્ય મૂલ્યમ કતિ રૂપ્યકાણી અસ્તિ? વિદ્યાર્થી મિત્રોનો જવાબ છે કે તાલસ્ય મૂલ્યમ ષષ્ટિઃ રૂપ્યકાણી અસ્તિ. એ પછી ચોથો પ્રશ્ન છે, ષટ્ચત્વારિશત રૂપ્યકાણી કસ્ય મૂલ્ય અસ્તિ? તો એનો ઉત્તર છે ષટ્ચત્વારિશત રૂપ્યકાણી મૂલ્યમ દ્રાક્ષાફલસ્ય કર્તવ્યાઃ ચ અસ્તિ. તો આ રીતે પ્રશ્નોના જવાબ જોયા. ત્યારબાદ એક આવે છે કે શબ્દોમાં અને અંકમાં લખો. આંકડા શબ્દો સંખ્યા લખેલી છે એ તમારે એને શબ્દો અને અંક સંસ્કૃતની અંદર છે અંકમાં લખવાનું છે. સૌથી પહેલાં અડસઠ છે તો એને સંસ્કૃતમાં અષ્ટષષ્ટિ એ શબ્દ જવાબ છે થશે. પછી ચુમ્મોતેર છે ચતુઃ સપ્તતિઃ, સો આંકડો તો સો શતમ એટલે કે એક શતમ. ત્યારબાદ અઠ્યાસી તો અષ્ટાશીતિ એનો જવાબ થશે. સત્તાવનમાં આવે છે સપ્તપંચાશત.
તો એ રીતે એનો છે જવાબ થશે. અને છેલ્લે એક કોષ્ટક પૂરું કરો એવો એક પ્રશ્ન છે. એમાં આ રીતે તમારે છે એ કોષ્ટક તમારી મેળે છે એ ઇઝી છે, આસાન છે, એ પૂરું કરી શકો છો. અને આ રીતે આખો સાતમું જે એકમ છે એ સંખ્યા એના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા આપણે વિડીયોમાં કરી. તમે ખૂબ સારી રીતે આ વિડીયો જોયો હશે અને તમને સારી રીતે આવડશે. આખો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો બધાનો. Thanks.